પવિત્ર અમરનાથની યાત્રા આ વર્ષે તારીખ ત્રણ જુલાઈથી નવ ઓગસ્ટ દરમિયાન ઓગણચાળીસ દિવસ સુધી ચાલશે. આ યાત્રામાં જવા માટે ફિટનેસ સર્ટિફિકેટને ફરજિયાત કરાયું છે. ત્યારે આ ફિટનેસ સર્ટિફિકેટ આપવાનું આજથી એટલે કે તારીખ અગિયારમી એપ્રિલથી શરૂ કરવામાં આવ્યું છે, જે આગામી બે મહિના સુધી ચાલશે. આ ફિટનેસ સર્ટિફિકેટમાં blood report, urine report, O B C, X-ray અને ઇસીજી કરવામાં આવે છે તથા જો ઇસીજી ખરાબ આવે તો ટુ ડી ઇકો પણ કરવામાં આવે છે. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ અને પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવી રહ્યા છે. નવી સિવિલ કેમ્પસમાં જૂના એમઆઈસીયુમાં આ કામગીરી ચાલી રહી છે. ફિટનેસ અંગેની કામગીરી એક છત નીચે તમામ પ્રકારની સુવિધા સાથે થઈ રહી છે. અમરનાથ યાત્રાળુઓને તકલીફ ન પડે તે માટે ત્યાં કેસ પેપર બારી, લેબોરેટરી, ઇસીજી મશીન અને ડોક્ટર સહિતના કર્મચારીઓ ફરજ બજાવે છે. હેલ્થ સર્ટિફિકેટ કઢાવવા આવતા વ્યક્તિએ લેબોરેટરીમાં યુરિન તપાસ ફરજિયાત કરાવવાનું રહેશે, જ્યારે પિસ્તાળીસ વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓએ જરૂર પડે તો ઇસીજી કરાવવું પડશે તથા જરૂર જણાશે તો મેડિસિન વિભાગને પણ રિફર કરાશે. જો કે સિવિલ હોસ્પિટલમાં થતી જરૂરી તપાસ અને સર્ટિફિકેટ વિનામૂલ્યે આપવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત તેર વર્ષથી નાના અને સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓ તથા ગર્ભવતી મહિલા, બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ મુકાયેલ વ્યક્તિઓને પણ મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવશે નહીં. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે એકતાળીસોથી વધુ યાત્રાળુઓએ મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ કઢાવ્યા હતા. ત્યારે આ વર્ષે સુરત સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલમાં ચાલી રહેલી ફિટનેસ સર્ટિફિકેટની કામગીરીમાં મોટી સંખ્યામાં અમરનાથના યાત્રાળુઓ આવી રહ્યા છે.
સામાન્ય પ્રકારના રિપોર્ટ કરવામાં આવે છે, પેશાબના રિપોર્ટ કરવામાં આવે છે, તેમજ જો ઉંમર પિસ્તાલીસ કરતાં વધારે હોય તો સરકારની ગાઈડલાઇન મુજબ તેના ઇસીજી કાઢવામાં આવે છે અને જરૂર પડે તો મેડિસિનના ડૉક્ટરની પણ તપાસ કરાવવામાં આવે છે. અમરનાથ યાત્રાનું જ્યાં સુધી ચાલુ થાય ત્યાં સુધી આપણે ફિટનેસ સર્ટિફિકેટ આપતા હોય છે. અંદાજિત બેથી અઢી મહિના સુધી ચાલતું હોય છે.